નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભૂતડીઝાપા વિસ્તારમાં દર શુક્રવારે ભરાતા શુક્રવારી બજારમાં નિયત કરેલી જગ્યા સિવાય લાગેલા હંગામી દબાણોનો બે ટ્રક જેટલો સામાન પાલિકાની દબાણ શાખાએ જપ્ત કર્યો છે. વડોદરા શહેરના ભૂતડીઝાપા વિસ્તારમાં દર શુક્રવારે ભરાતા શુક્રવારી બજારમાં નિયત કરેલી જગ્યા સિવાય લાગેલા હંગામી દબાણોને બે ટ્રક જેટલો સામાન પાલિકાની દબાણ શાખાએ જપ્ત કર્યો હતો અને સેન્ટ્રલ સ્ટોર ખાતે શિફ્ટ કર્યો હતો. શહેરના ભૂતડીઝાપા વિસ્તારમાં દર શુક્રવારના રોજ શુક્રવારી બજાર ભરાતું હોય છે. અહીં ખૂબ મોટી સંખ્યામાં આવતા ગ્રાહકોના કારણે ટ્રાફિક જામની સમસ્યા ઊભી થતી હોય છે. વળી આસપાસ બે શાળા આવતી હોવાથી અહીં ભણતા વિદ્યાર્થીઓની સુરક્ષા સામે પણ અવારનવાર સવાલો ઊભા થઈ રહ્યા છે. શુક્રવારી બજારનો વિસ્તાર વધતા જતા તે કારેલીબાગ પાણી ટાંકી સુધી ઘણીવાર પથારા લાગી જતા હોવાના કારણે ત્યાંના રહીશોએ આ અંગેનો વિરોધ પાલિકાના ચૂંટાયેલા પદાધિકારીઓને સમક્ષ કર્યો હતો. જે બાદ તંત્ર દ્વારા શુક્રવારી બજારમાં લાગતા પથારા અંગે તંત્ર દ્વારા તેઓની બેસવાની મર્યાદા નક્કી કરવામાં આવે છે. દરમિયાન આજે શુક્રવારી બજાર ભરાતા કેટલાક પથરાવાળાઓએ નિયત જગ્યાથી આગળ પોતાની લારી ગલ્લા પથારા લગાવ્યા હતા, ત્યારે અહીં પહોંચેલી દબાણ શાખાની ટીમે બે ટ્રક જેટલો હંગામી સામાન જપ્ત કરી જગ્યા ખુલ્લી કરાવી હતી. આ સાથે અહીં પેટ્રોલિંગ પણ શરૂ કરવામાં આવ્યું હતું. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.